સોજા ગામે વીરવેલુડા મહારાજના અર્ધશતાબ્દી મહોત્સવમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હાજર રહ્યા. માણસા તાલુકાના સોજા ગામે વીરવેલુડા યુવક મંડળ દ્વારા અર્ધશતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દેવી ભાગવત સપ્તાહનું પણ આયોજન કરાયું છે. લોકગાયક જિગ્નેશ બારોટના ભવ્ય રાસ ગરબા પણ યોજાયા હતા, જે કાર્યક્રમમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હાજર રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રીનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે વૃદ્ધા આશ્રમમાં મા બાપને મૂકતા લોકો પાસેથી દાન ન લેવા ગ્રામજનોને સંકલ્પ લેવા કહ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય JS Patel, જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
ગ્રામજનોને એક વિનંતી કરવા આવ્યો છું, સૌ સમિતિના સભ્યોને વિનંતી કરવા આવ્યો છું, આ ટ્રસ્ટના મંડળના સૌ ટ્રસ્ટીઓને વિનંતી કરવા આવ્યો છું. જ્યારે આટલી મોટી આપણું આસ્થાનું કેન્દ્ર, ઇતિહાસમાં જેમની વીરતા આપણે વાંચીએ તોય કોઈ માણસ ચાલી ના શકતો હોય ને તો એ ગમે તેટલા કિલોમીટરો પાર કરી શકે તેવી પ્રેરણા ગામની અંદર જ્યારે મળતી હોય ત્યારે આજે આપણે સૌ ગ્રામજનો એક સાથે મળીને સંકલ્પ લઈ શકીએ. અને એ સંકલ્પ એવા લોકો માટે છે કે જેમને પોતાના દીકરા દીકરી, જે માતા પિતાએ નાના નાના બાળકોને એમના જીવનમાં સફળતા પ્રાપ્ત થાય તે માટે માતા પિતા આખી જિંદગી ચપ્પલ ઘસી નાખે છે, અને એવા બાળકો જ્યારે મોટા થાય, સફળતા પ્રાપ્ત થાય, સોજા ગામથી શહેરોમાં જાય, શહેરોમાં પોતાના જીવનની, પરિવારની સફળતા પ્રાપ્ત કરવા માટે મહેનત કરે અને મહેનતથી જ્યારે સફળતા પ્રાપ્ત થાય ત્યારે એને પોતાના માતા પિતા જોડે રહેતા શરમ આવે. અને એવા માતા પિતાને, જે માતા પિતાએ બાળકોને મોટા કર્યા હોય, એવા માતા પિતાને એ વૃદ્ધા આશ્રમમાં મૂકી આવે, એવા દીકરા દીકરી પાસેથી આપણે ગામની અંદર ક્યારેય કોઈ પ્રસંગની અંદર ફંડ નહીં લઈએ એવું નક્કી કરી શકીએ? આ માતા પિતા માટે માત્ર આપણે એક જ વસ્તુ કરવાની છે કે એક સંકલ્પ લેવાનો છે કે મારા જીવનમાં ગમે તેટલી સફળતા પ્રાપ્ત થાય, મારા માટે મારા માતા પિતા સૌથી પૂજનીય રહેશે. અને